તો સુરતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષ સભ્ય રાકેશ હિરપરાએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે રાજ્ય સરકારના પ્રવેશોત્સવ અંગે કડક ટિપ્પણી કરતા તેને દંભોત્સવ તરીકે ઉલ્લેખ કર્યો હતો. તેમણે આરોપ લગાવ્યો હતો કે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાની વાસ્તવિક સ્થિતિ ગંભીર છે, જ્યાં લાખો બાળકો શાળાથી વંચિત છે, હજારો શાળાઓમાં પતરાની છત નીચે શિક્ષણ ચાલે છે અને હજારો શિક્ષક જગ્યા વર્ષોથી ખાલી છે.
આપના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ સુરત ખાતે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે ભાજપના શાસકો પર આકરા પ્રહાર કર્યા હતા. ગુજરાતની ભાજપ સરકાર દર વર્ષે જેમ આ વર્ષે પણ પ્રવેશોત્સવ યોજી રહી છે. હવે સમગ્ર ગુજરાતની જનતાએ નક્કી કરવાનું છે કે આ પ્રવેશોત્સવ છે કે દંભોત્સવ છે, કારણ કે ગુજરાતની ભાજપ સરકાર પોતાની નિષ્ફળતાને ઉત્સવની જેમ ઉજવી રહી છે. દેશનું નિર્માણ સારા શિક્ષણથી થતું હોય છે અને સારા શિક્ષણ માટે જરૂરી છે કે કોઈ પણ શાળામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, સારા શિક્ષકો હોય, સારી લેબ હોય, સારા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ હોય, જેથી કરીને બાળકોને ભણવા માટે સારો માહોલ મળી રહે. સૌથી પહેલી જરૂરિયાત છે કે કોઈ પણ શાળામાં સારા કાયમી શિક્ષકો હોવા જોઈએ. આમ આદમી પાર્ટીએ અવારનવાર આ મુદ્દો ઉઠાવ્યો છે કે ગુજરાતમાં કાયમી શિક્ષકોની ખૂબ જ અછત છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ સુધારો આવતો નથી. આપ પાર્ટીએ આ પ્રકારના આક્ષેપો કર્યા છે. આમ આદમી પાર્ટીના મહામંત્રીએ પત્રકાર પરિષદમાં ગુજરાતની હાલની શિક્ષણ વ્યવસ્થા અંગે આ મુજબની માહિતી આપી હતી, જેમાં ગુજરાતમાં 6-7 વર્ષના 1.39 કરોડ બાળકો છે. તેમાંથી 24% એટલે કે 33 લાખથી વધુ બાળકો શાળાએ જતા જ નથી. આ બાળકો જ્યાં રહે છે ત્યાં પૂરતી સંખ્યા શાળામાં નથી અથવા તો તેમના મા બાપ પાસે એટલા પૂરતા સાધન નથી કે આ બાળકોને સ્કૂલમાં મોકલી શકે. સરકાર પ્રવેશોત્સવ ઉજવી રહી છે તો આ બાળકોનું શું? 2022-23ની સરખામણીએ 2023-24માં સરકારી શાળાઓમાં 1.30 લાખ પ્રવેશ ઘટ્યા છે, જ્યારે ખાનગી શાળાઓમાં 1.27 લાખ પ્રવેશ વધ્યા છે. આનાથી સ્પષ્ટ થાય છે કે એક તરફ મધ્યમ વર્ગના પરિવારોને ગુજરાન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે, પરંતુ તે લોકો મજબૂરીવશ પોતાના બાળકોને પ્રાઇવેટ શાળાઓમાં ભણાવવા મોકલે છે. શિક્ષણના પ્રાઇવેટીકરણના કારણે આજે આ પરિસ્થિતિ પેદા થઈ. સરકારી આંકડા દર્શાવે છે કે શિક્ષકોની 19,650 ખાલી જગ્યાઓ છે. પ્રાથમિક શાળામાં પ્રવેશ લેતા માત્ર 15% વિદ્યાર્થીઓ જ ધોરણ 12 પૂરું કરે છે. એનો મતલબ કે 85% બાળકો ધોરણ 12 સુધી પણ અભ્યાસ નથી કરી શકતા. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી અને સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષ સભ્ય રાકેશ હિરપરાએ જણાવ્યું કે 34 જિલ્લામાં 2574 જેટલી શાળા જર્જરિત ઓરડા ધરાવે છે, જ્યારે 7599 શાળાઓ હજુ પણ પતરાની છત નીચે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે.
2015-16 બાદ રાજ્યમાં સરકારી સ્કૂલોની સંખ્યામાં 542નો ઘટાડો અને ખાનગી શાળાઓમાં 1745નો વધારો થયો છે. છેલ્લા 5-7 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ કે સરકાર ફક્ત 11-12 સરકારી શાળાઓને મંજૂરી આપી રહી છે. તેની સામે 500થી 700 પ્રાઇવેટ શાળાઓને દર વર્ષે મંજૂરી મળી રહી છે.
નમસ્કાર, હું rakesh hirpara, પ્રદેશ મહામંત્રી, aam aadmi party gujarat. Gujarat સરકાર જે દર વર્ષની જેમ આજે પણ આ વખતે પણ 3 દિવસનો પ્રવેશોત્સવ મનાવી રહી છે, ત્યારે અમે વાસ્તવિક ચિત્ર ગુજરાતની પ્રજા સમક્ષ મૂકી રહ્યા છીએ. પ્રવેશોત્સવ મનાવી રહી છે, પણ છતાંય 1 કરોડ 39 લાખ બાળકોમાંથી આજે પણ 24 લાખ બાળકો શાળા સુધી, 33% બાળકો શાળા સુધી પહોંચી નથી રહ્યા. 15% બાળકો એવા છે કે જે પહેલા ધોરણમાં તો પ્રવેશ મેળવે છે, પણ 12મા ધોરણ સુધી પહોંચી શકતા નથી. દર વર્ષે લગભગ 1 લાખ 1.25 લાખ જેટલા બાળકો છે પોતાનો પ્રવેશ છે એ સરકારી શાળામાં પ્રવેશના આંકડાઓ ઘટતા જાય છે. શાળામાં 19,000થી વધુ શિક્ષકોની અછત છે, 20,000થી વધુ વર્ગખંડોની અછત છે, 7,000થી વધુ શાળાઓ પાસે પીવાના પાણીની સુવિધાઓ નથી, 5,000થી વધુ શાળાઓ પાસે પોતાના રમતગમતના મેદાનો નથી. તો આ તમામ વાસ્તવિકતા છે જેને સરકારે સ્વીકારવી જોઈએ. પ્રવેશોત્સવની સાથે સાથે સરકાર આના ઉપર પણ કામ કરે એવી અમારી સરકારને વિનંતી અને ચેતવણી છે.
સરકારને ખ્યાલ છે કે બાળકોને શાળાની જરૂરિયાત છે, તો સરકારી શાળાઓને મંજૂરી કેમ નથી આપતી? ગુજરાતની 6332 શાળાઓમાં રમતના મેદાન નથી. 15 વર્ષ કરતાં વધુ સમયથી શારીરિક શિક્ષણ, સંગીત, કલા, ચિત્રના શિક્ષકોની ભરતી કરવામાં આવતી નથી. 15 વર્ષ કરતાં વધુ સમયથી લાઇબ્રેરિયનની ભરતી કરવામાં આવતી નથી. ગુજરાતમાં કુલ 34,699 સરકારી સ્કૂલો છે, જે પૈકી 7007 સ્કૂલોમાં નળથી જળની સુવિધા નથી. ગુજરાતમાં 2462 શાળાઓમાં માત્ર એક જ શિક્ષકથી કાર્યરત છે. આ ગુજરાતની શિક્ષણની પરિસ્થિતિ છે, તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ પરિસ્થિતિને સુધારો અને ગુજરાતના બાળકોના ભવિષ્યને બચાવો.